અંકલેશ્વરમાં પાલિકાનો વિકાસ ગાંડો થયો હોય એમ કમલમ તળાવનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં જ દબાણ જોવા મળી રહ્યું છે. દાંડી હેરિટેજ માર્ગ પર કમલમ તળાવને લેક વ્યૂ પાર્કની તર્જ પર ડેવલપ કરવામાં આવી રહ્યું છે. રોડ માર્જિનની જગ્યા સુધી ફેન્સિંગ આવતા ચર્ચાનો વિષય બન્યો છે. જૂના જૂની દિવાલને તોડીને એ જ સ્થળે નવી દિવાલ ઊભી કરી રહ્યા છે. એક તરફ રોડ માર્જિન આવતા લારી ધારકો પાલિકા દબાણ દૂર કરવા ઝુંબેશ ઉપાડે છે, તો બીજી તરફ રોડ માર્જિનમાં જ પાલિકાના બાંધકામની ચર્ચાનો વિષય બન્યો છે. અંકલેશ્વર પાલિકાનો હાલ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કમલમ તળાવ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જ્યાં જમીન વિવાદ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે પાલિકા દ્વારા તળાવના ડેવલપમેન્ટની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હાંસોટને જોડતા દાંડી હેરિટેજ માર્ગ પર પાલિકા દ્વારા રોડ માર્જિનમાં જ અગાઉ પણ જે દિવાલ ઊભી કરી હતી એ તોડી પુનઃ નવી સંરક્ષણ દિવાલ ઊભી કરી રહ્યા છે, જે રોડ માર્જિનના અંદર આવી રહી છે. માંડ દસ ફૂટ દૂર આ બાંધકામ ચાલી રહ્યું છે. એક તરફ પાલિકા દ્વારા રોડ માર્જિનમાં આવતા લારી ગલ્લા છાસવારે ઝુંબેશ ઉપાડી દૂર કરાઈ રહ્યા છે, ત્યાં પાલિકા જાતે જ દબાણ ઊભું કરી રહી છે. આ સ્થળે અગાઉ નાસ્તાની લારીઓ ચાલી રહી હતી અને તેને પણ અવારનવાર દૂર કરવામાં આવી હતી. હવે પાલિકા જાતે જ રોડ માર્જિનના બાંધકામ કરી રહી છે. એક તરફ આ સ્થળ પર અકસ્માતનું પ્રમાણ વધુ છે, તેમજ વાહનો ઓવર સ્પીડે જાય છે, ત્યારે અહીં બેકાબૂ કાર આ સંરક્ષણ દિવાલ તોડી પ્રવેશી કે ભટકાવી શકે છે. આ વચ્ચે રોડને અડીને પાલિકાનું